એટલે જીવાભાઈ મેર છે પોતે, એને કીધું માડી તમારી હારે જો આવવાનું થતું હોય તો માં મારા ભાગ્યાથી બીજા કેવા હારા હોય. હવે ઈ જમાનામાં સોનબાઈ માને જીપ ગાડી, એટલે જીવાભાઈ નક્કી કર્યું કે 50,000 રૂપિયા મારે હારે લઈ જવા છે, કારણ કે માને થોડા પૈસા વાપરવા દેવાય, એની કૃપાથી તો આપણે લાલ પીળા છીએ. અને જીવાભાઈ મેર 50,000 રૂપિયા ભેળા લઈ અને સોનબાઈ માની હારે હરિદ્વારની જાત્રાએ જાય છે. ભાઈ સાંભળજો, આ માના વિશ્વાસની વાતો આપને કરું છું. એટલે હરિદ્વારની જાત્રાએ જાય અને 2-5 દી અઠવાડિયું 10 દી સોનબાઈ માની હારે રે નાખી જાત્રા પૂરી કરી અને જ્યારે વળતા વળ્યા બધાય પૈસા જીવાભાઈ મેરે વાપરી નાખ્યા, 50-50 હજારો, એક રૂપિયો નથી રહેવા દીધો ખીચામાં. પોતાની બંડી જે હતી પહેરવાની, એક રૂપિયો નથી રહેવા દીધો, બધાય પૈસા વાપરી નાખ્યા. જુનાગઢ આવ્યું વળતા એટલે જીવાભાઈએ કીધું કે માં હવે તમે આમ કેશોદ થઈ અને મઢડા વ્યા જાવ, હું મારા ગામ જાઉં છું. એટલે જીપમાંથી જીવાભાઈ હેઠા ઉતર્યા અને સોનબાઈમાં એટલું કહે છે કે જીવાભાઈ તમે જાઓ તો ભલે જાઓ, પણ સામે ઓલી રેકડીમાં કેળા પડ્યા છે ને, એક ડઝન મને કેળા દેતા જાઓ, પછી તમે તમારે જાઓ, હું મઢડા જાઉં છું. અને સાહેબ મરદ માણા જમીનના નાભના કડા ભેળા કરે એવો માણા તેથી જુનાગઢના પાદરમાં મૂંઝાણો કે માં 50-50 હજાર રૂપિયા મેં વાપરી નાખ્યા અને બંડીના ખિસ્સામાં જીવાભાઈ હાથ નાખ્યો, એક રૂપિયો ન મળે. હવે માતાજીની સામે કઈ રેકડી વાળાને ધમકી દેવાય નહીં, નકરે કોણીનો ઠૂહો મારીને લઈ લો લાવે કેળા, પણ સામે માં બેઠા છે, હવે કરવું શું? ખીચામાં પૈસા હતા નહીં. પણ જીવાભાઈ આમ એક બંડીમાં હાથ નાખે ને વળી બારો કાઢીને બીજી બંડીના ખીચામાં, પોતાના બીજા ખીચામાં હાથ નાખે વળી બારો કાઢીને આમ નખરા મીંડ્યા જીવાભાઈ કરવા. હવે કરવું શું? માની હાજરી છે એટલે કેળા તો લઈ લીધા, એટલે બંડીમાં હાથ મીંડ્યા નાખવા, આમ જે હાથ નાખી અને જોયું તો 50,000 નું બંડલ બારું આવ્યું. કદાચ આ કોઈને ભરોસો ન આવે વાત ઉપર કે આવું થોડું હોય. 50,000 નું બંડલ બહાર આવ્યું એટલે જીવાભાઈની આંખમાંથી આહુડા પડવા માંડ્યા હો જુનાગઢની બજારમાં કે માં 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 મેં 50-50 હજાર મારા હાથે વાપર્યા છે, મારી નજરે વાપર્યા છે. હરિદ્વાર અઠવાડિયું આપણે રોકાણા ને માં આ 50,000 અને આંખનો ખૂણો જયારે પાપણનો પડદો જીવાભાઈનો ભીનો થયો ને જુનાગઢની બજારમાં, તેથી સોનબાઈમાં એટલું બોલ્યા હતા જીવા મામા હું ગાડી નથી થઈ ગઈ, તને પૈસા વાપરવા ઠેઠ હરિદ્વાર લઈ જાવ મારા બાપ, મારે તો દીકરાને દેવાનું હોય, મારે દીકરા આગળથી લેવાનું ન હોય.